તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આપણે પાછું આજ કામ શરૂ કરી દીધું છે અને આ જો ભાણોની આવ્યા છે. તો આજ તો ભલામણા જીન્સનું પેટ પહેરીને આવ્યો,
હાલે બધું
કેમ થશે?
કાંઈ હાલે,
દુખવામાં છે ઓલી પીંડિયું.
કાંઈ કાંઈ ન થાય.
હે હું કાંઈ ન થાય.
હા, થોડું કાંઈ થાય.
આમ પાના કટકા શરૂ કરી દીધા છે. ઓલી પર થોડોક પાયો ગાળવાનો બાકી છે. આજ પાછા પલાન બધી કોઈ ફર્યા છે.
અને આ ડબર જોવી છે એમ તો જો.
આ આમ પા ડબર આ એ તગારું આમ પા ઠલવવું પડશે. હળવે હળવે.
માલનો તગારો લાવજો.
હાલો હાલો, એટલે કેમ બેઠો છે? તો હાલો, આપણે છે પાછા પાણા હારવાના છે, તે હારવા મણી. આ જો પલાન પહેરવો છે રસોડાનો, અને ઓલા ઢગલેથી આપણે પાણા હારવાના છે સામે કડિયારિયાના.
આ માલનો તગારો.
અલ્યો સાહેબ, એવું
સા આપણે પી.
તો કાંઈ અલ્યો તમારે
હા હા, દેવન છે. આ તે શું કર્યું?
હાલો, સા આવી કઈ છે, આમ પા સા પીવી છે. તું લઈ લે.
હાલો ડાયરાના ચા પીવું હોય તો
મારે હમણે વાત
હે
વી આવો નહીં.
હા,
અડાલ લઈ આવ્યા પછી જા અડાલ નાની જોઈ ગયું.
તારે પીવાની સા? તારે પીવાની છે ને?
આ વસ્તુ લો, કેટલી લે તું? જો આ બધા કામ કરે છે.
બધાની.
આ તો બધા કડિયા કામ કરે છે. આમાં નીલિયો આમ આમ જો આયા કડિયા રહ્યા. તો આ
તરત મને કોઈ ઓર્ડર દેવા લાગે છે કડિયા.
ના મમ્મા, ધોળી મમ્મી, આ પાછા દાદા, આ હું, હવે બધા કામ કરે છે. આટલું કામ પૂરું થયું છે હવે. તો આ બધું આંકોનો નજારો છે. જો અમાર જો.
પેલા દાડિયા બાડિયા જોઈએ તો આ આખી ગેંગ છે, અમે ઉધડું કામ રાખવી છે. કેવું હોય તો કહી દીજે. હાલો બપોર વસાણે અમે બપોરા બપોરા કરીને નાઈ ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. હું નીલો બે હવે વ્યા જઈશું ઘરે. અહીંયા નીલાને મોઢું કા ઉતારતું જવાનું થાય છે અમારે. અને અમારા હાડુભાઈ લખુભાઈ સાટે છે પાણી. કાંઈ પી હોય ગયો અને પાય હોય ત્યાં દીધું. એટલે હાલો નીલા જઈશું કે નહીં? હે કેટલી વાર છે હવે? તમારે શું કામ કરવાનું છે લખમણ?
પણ અમારે અમારે જે થોડોક વાડીએ ટાપક ટપક બાકી છે,
હે બાકી રહ્યો હે
પાણા પાણા ફેરવી નાખી.
પૂર્ણી પૂર્ણી પૂરવાનું એ બાકી છે ને ભાઈ.
હા, કાલથી બોણી પૂરી નાખી.
ઓલા બેલાની ફેરવવાનું બંધ રાખ્યું ને, પૂર્ણી પૂરા થાય પછી એમાં ચડાવી દેવાનું સીધા.
હા,
આવડે આને ગમે ત્યારે ગેમ પૂરી થાય ફ્રી ફાયર થાય. હું એ થોડો પણ હાલો તો હવે છે તે વ્યાજ આવી છે અને મેલાને ઉતારતું જવાનું થાય છે મોઢુકા. હાલો મહેમાન આવી ગયા છે, મોઢુકા પૂગી ગયા છે. નીલાને ઉતારી મૂક્યો હેઠો. હવે આ નીલાને આઈને રહેવાનું છે.
આવા મણો બે.
એમ પણ આવડા જો બીજા મહેમાન હોય છે ને આવ્યા લાગે છે. હે ક્યાં બોલશે નહીં? કેમ છે?
સારું સારું
સારું સારું એમ કે બે
કેમ છે?
કેમ છે એમ કે.
હે
હા,
આ મજા મઠો ખાય છે આઈસ્ક્રીમ ખાય કઈ ખબર પડતી નથી. શ્રુતિ
આઈસ્ક્રીમ તો અત્યારે મફત બહુ સારું છે કે
હે ચમચી લેવાની હોય આમ હાથે હાથે ખાય છે એ પણ. રુચિનું કામ આવું ને આવું જ હોય. અને આ જો કાનુડો માખણ ખાતો હોય એવું લાગે છે. હે એટલે ડોળા કાઢવાને બીક લાગે છે.
પોતાનું શોખીન છે, પોતાનું શોખીન છે.
ડોળા કાઢવાને પણ બીક લાગે છે પણ.
એને એમ થતું મારો ફોટો પાડે.
બસ ઉતાર બેને.
મામા લાય નીલા, મામા લાય.
એ તો થાય બે. ક્યાં વીએ ફોટા પાડતા પાડતા ને ભાઈ.
હા,
યાર
અમે કે ન ખાવું છે.
સાની તૈયારી હાલતી લાગે છે.
આ ભાઈ આંજી મૂકી દે.
તો તમારે જેમ કરવું એમ લેવું હોય તમારે મમ્મીને કહો તો લેવું હોય લેતા જાઓ.
ના ના, એ ગામમાં જ લઈ લઈશ.
હા,
હાલી અનિલ, આવું તારે હવે? હાલ ને થકવાય રહ્યા.
આવજો.
એ હા, એ હા, એટલે આવડા એને પાણી વેતું કર્યું છે. શું એમાં જાય છે? એટલે અહીંયા આ રીતે શું કરે છે? હે ભાઈ, મજા આવતી હશે ને મારી બંબુડિયા.
લઈ લે તું.
અને અહીંયા કાનુડો શું કરે છે? હે હા, એટલે આમાં જો પણ નદીમાં નાતો હોય એવું લાગે છે, હે ને? શરદી થઈ જવાની છે. હાલો, એટલે હવે આવવું છે.
મેં તો રોકાઈ દઉં. હા.
હવે કઈ બહુ ન રોકા રોકા કરે. હાલો હાલો, હવે આપણે જવા દેવી.
મોટર ને ફોન કે તો દઈ જાય, પછી કોણ લેવા જાય? પાણી આવે તો કોણ લેવા જાય?
તો હાલો, આપણે હવે ઘરે પૂગી ગયા છીએ અને ઘરે શું આવી રહ્યું છે એ આપણે બતાવશું. એટલે આ લુગડા ધોયા લાગે છે. એટલે અહીંયા તો આ જયશ્રી બેન શું બનાવે છે?
સમોસા.
એટલે આ તો સમોસા બને છે.
ખાવા હોય હાલો. ઘણો લોટ બાંધીને મેક્યો.
હમ એટલે આ સેવ કળીનો હોય છે ને.
ફેંક દે, લીલું લુગડું ફેંક દે.
કાંઈ લાયા?
અને આ જોવો અમારા સીધુભાઈ ફોન ફોન કેવા કર્યા હતા?
હે, કઈ ભાગ ભાગ લાયા?
એમ પા ઢુકડો આવ્યો હતો.
ભાગ ભાગ લાયા? ભાગ ભાગ.
ફોન કર્યા હતા?
હા, કર્યા તા.
કેવા ફોન કર્યા હતા? હા, શું બોલજે,
ભાગ ભાગ લાયા?
કાંઈ લાવ્યો નથી.
પૈસા આપો, પૈસા આપો, આપો દસ રૂપિયા
જો સીધુભાઈ, હું આવ્યો એ ભેગો જ તે ફોન મળ્યો કરવા. જોવો,
આપો, આપો પૈસા, દસ રૂપિયા આપો. એ હારી લે રમવા દેવડી.
અને એમ પા કોણ બીજું આવે છે?
અહીંયા જોતો સમોસા મને છે.
એવું છે? સોડી નહીં ખબર પડતી લાગે છે.
તને દેવાનો
વીડિયો જોતા હતા તેમ છોડી એમ એમ મોકલતા એ, હે એમાં સીધુડો આવતો હતો
એમ કેતા હતો ને કે મને એમ ખબર છે, તમે એવો વીડિયો કોઈ દી નતો જોયો, તમને ખબર નથી અમારો આમ કોને વીડિયો ઉતાર્યો હતો બીજા કાંઈ એમ કીધું કે આઈ તો આમ એટલે કઈ પાણી
એમ. હા, શું હાલો તો ફરીને આજ બની ગઈ છે સેવ અને ગાંઠિયા. સીધુભાઈ ગાંઠિયા ઉપાડ્યા છે. જો કેમ બેઠો બેઠો ખાય છે કાંઈ ખબર નથી પડતી. અને બન્યા છે હારવાર સમોસા હોય ત્યાં. હાલો તો આપણે સાથે સમોસા બની ગયા છે અને આમાં સાસ ટાઢી થાય છે એટલે બરફ ભાંગે છે.
બે સમોસા
કોને કીધું?
મકાઈ છે.
દીદીને ગોતતા પેલા, દીદીને દીદીને ગોતતા પેલા.
ચાલો તો એટલે
જા કાલ હું દઈને રહું, દઈને રહું કા શું આ દેવકાન કરે જોતાય તો
એ ન ચડે ક્યાંથી ગાંઠિયા દે.
જો અમારે ઘરે કિશુબેન આવ્યા છે
વાઈ કા દગ બકા બકડ્યા.
અને ના હેઠ હું કામ મેકે આમાં મેક સમોસું આમાં મેક દે,
આમાં મેં આમાં મેં કાંઈ નહીં, હેઠું મેકતી છે. આ રૂઈ આમાં મેકવાનું એમ.
મોઢું એને જ દેખાતું. બસ હા એમ રેડી છે. જો છોડીને આવડે છે બધું કાને.
હા
કોને છોડી હો?
તારો ઓડે તાય ઓડે.
સાયલે કોઈને છે?
હા
બીજા કોઈ નહીં છો.
તો પપ્પા નામ
ગલકા તમે નામ
હે હે
ગલતે બસ
હેતલબેન. તો પપ્પા નામ હું?
લે
ગલકા ગેલાસભાઈ
હે તો પપ્પા નામ હું?
ગલકા કા
દેવરાજ કાકા. દેવરાજ કાકા ઓલી ને બો બેન કે દેવરાજ ને કાકા કે
ગેલા કાકા નહીં ગેલા કાકા
તો
ગેલા કાકા.
હા સોડી ડાય છે એટલે.
દેવરાજ ભાઈ કેવાય. શું કેવાય? હે કે શું કહેવાનું? દેવરાજ ભાઈ.
ગેલા પર તા ભઈલા નામ શું?
હા ભાઈ કહેવાનું, કાકા નહીં કહેવાનું.
તા ભઈલા નામ ભઈલા નામ શું છે? મમ્મી.
હાલો તો હવે આપણે વાળું પાણી કરી નાખ્યા છે, બધો હંજેરો પણ કરી નાખ્યો છે. અને અમારા સીધુભાઈ ને જયશ્રીબેન તો જો અહીં કર હુઈ હોતા ને ગયા છે. આજ તો એને નિશાળ ખુલશે એટલે હવે તો કા નિહાળ જવાનું થાય છે ને બે એને.
હા કાલથી કાલથી આ બે ને નિશાળે જવાનું છે સવારથી જ તે.
કાંઈ
હા
સીધુભાઈ કેમ થાય? હે સીધુભાઈ એ તો ખુઈ ગયા છે, એને થોડીક તકલીફ તો પડવાની છે નિહાળ જવાની કા.
રહેવા દે. હમ
થોડીક ના તો પાડે છે હજી તો, એમ કે છે મારે મોટું થવાનું છે, પણ મોટું તો એમ કેમ એટલું થવાનું હોય. અને અમારે ગયા તા બે ત્રણ દીથી ને ગાય ને આપણે હતા ઘેરે. ત્રણ ચાર દિવસ થઈ ગયા કા? ચાર દી રોકાણા,
ચોથે દી ચોથો દી આવે.
ચાર દિવસ.
હા
અને અમે જયશ્રીબેન ને બધા સીધડો ત્રણે જતા વાડીએ લીંદવા.
કા જયશ્રીબેન,
હા,
વાડી આઈલેન્ડ આવીને કેવી મજા આવતી?
કાંઈ
મજા આવતી,
ના.
થકાઈ જતો કા?
હા.
જયશ્રી તો આવીને બે જ જાવ. હવે હું મમ્મી થાકી ગઈ, પગ દુખવા માંડ્યા.
એવું થાય.
પણ આપણે કોઈ દી હાલીને જવાનું હોય એટલે પછી ક્યારેક હાલીને જવાનું થાય એટલે ઓલું થાય ને કા, નકર તો કાંઈ ન થાય. તો હવે તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે નવા વિડીયો સાથે. કાલે બાય બાય.